નમસ્કાર મિત્રો, આપનું દિલથી સ્વાગત છે તમારા પ્રિય ચેનલ The Technical Gujarat પર. આજનો વિષય છે એવું કંઈક જે દરેક ગામના યુવાનો, ગામવાસીઓ અને ખાસ કરીને જેમને રાજકારણમાં રસ છે તેમના માટે ખૂબ જ જાણવા જોગ છે. ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોને કેટલો પગાર મળે છે? શું સરપંચનો પગાર સરકારી કર્મચારીઓ જેટલો હોય છે? સભ્યોને શા માટે પગારના બદલે મીઠી શાબાશી મળે છે? અને કેટલા ભથ્થા મળે છે સરકાર તરફથી? બસ, આ વિડીયોને છેલ્લે સુધી જુઓ, તમને દરેક પોઈન્ટે ઉપયોગી માહિતી મળશે, એવી માહિતી જે સોશિયલ મીડિયામાં તમે ભાગ્યે જ જોઈ હોય. સેક્શન 1: સરપંચ અને સભ્યનું કામ શું હોય છે? તો પહેલા તો સમજી લઈએ કે સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યનું કાર્ય શું હોય છે. ગામના વિકાસ માટે યોજનાઓ લાવવામાં આવે છે. નળ જળ, રસ્તા, શૌચાલય, વીજળી જેવી પાયાની સુવિધાઓ માટે કામ. સરકારી યોજનાઓનો અમલ કરવો. ગામના નાગરિકોના પ્રશ્નોનો નિકાલ કરવો. આ બધું સાંભળીને લાગે કે બહુ મોટો પદ છે, પણ શું તેના પાછળ સાચો વળતર મળે છે? સેક્શન 2: સરપંચનો માસિક પગાર. ચાલો હવે મુખ્ય મુદ્દા પર આવીએ. પગાર કેટલો હોય છે? ગુજરાત સરકાર અનુસાર થી વધુ સરપંચને દર મહિને રૂપિયા 3000 રૂપિયાથી 5000 રૂપિયા સુધીનો માનદ ભથ્થો મળતો હોય છે. ટીપ: આ રકમ જિલ્લામાંથી જિલ્લામાં થોડીક બદલાય છે. મોટા ગામમાં થોડી વધુ હોઈ શકે. એમાં પણ પગાર તરીકે નહીં પણ માનદ રકમ તરીકે, એટલે કે માનસિક પ્રશસ્તિ માટે અપાતી સહાય. ખૂબ જ કામ હોય અને પગાર ઓછો હોય છતાં ઘણા લોકો સમાજસેવા માટે આ પદ પસંદ કરે છે. સેક્શન 3: પંચાયત સભ્યનો પગાર. આ હવે સૌથી મોટો સવાલ. ગ્રામ પંચાયતના સભ્યોને કેટલી રકમ મળે છે? તેમની મંથલી સેલરી હોતી નથી. થી વધુ, પરંતુ સભ્યોને દર મીટિંગ માટે 150 રૂપિયાથી 300 રૂપિયા સુધીનું ભથ્થું મળે છે. મહિને 2થી 3 મીટિંગ થઈ તો કુલ ભથ્થું 600 રૂપિયાથી 900 રૂપિયા જેટલું જ થાય. આમ, ગ્રામ પંચાયતના સભ્યને વ્યાવસાયિક પગાર મળે એવો ખ્યાલ ખોટો છે. સેક્શન 4: વધુ લાભો કે સવલતો. તો પછી પ્રશ્ન થાય કે પછી લોકો સરપંચ કે સભ્ય બનવાનું કેમ ઈચ્છે છે? સામાજિક પ્રતિષ્ઠા, ગામના વિકાસમાં નક્કી જવાબદારી, સરકાર સાથે સીધી જોડાણ, ભવિષ્યમાં રાજકારણમાં આગળ વધવાની તક. ઘણા લોકો તો આ પદને એક પગથિયું માને છે લેજિસ્લેટિવ ઇલેક્શન સુધી પહોંચવા માટે. સેક્શન 5: શું પગાર વધે છે? વર્ષોથી માંગ ચાલે છે કે સરપંચ અને સભ્યોને પણ નિયમિત પગાર આપવો જોઈએ, પણ હજુ સુધી કાયદાકીય ફેરફાર થયો નથી. 2024માં પણ સરકારે માત્ર ભથ્થું જ ચાલુ રાખ્યું છે. કેટલીક જગ્યાએ સ્થાનિક સ્તરે વધારાની સવલતો આપી શકે, પણ તે પણ મંજૂરી પર આધારિત હોય છે. મિત્રો, હવે તો તમે જાણ્યું કે સરપંચ અને સભ્ય બનવું ગૌરવની વાત તો છે, પણ એની પાછળ જેટલું કામ હોય છે એના મુકાબલે પગાર ઘણો ઓછો હોય છે.
હવે તમારું કામ. જો આ માહિતી તમારા માટે ઉપયોગી રહી હોય, તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં લખો, સરપંચને યોગ્ય પગાર મળવો જોઈએ કે નહીં? તમારા ગામના ગ્રુપમાં આ વિડીયો શેર કરો અને હા, તમારું પોતાનું ચેનલ the ટેકનિકલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયોમાં આપણે જાણીશું કે ગ્રામ પંચાયતમાં કયા કામ માટે કેટલી ગ્રાન્ટ આવે છે અને તેનો વિલેજ લેવલ ઉપયોગ કઈ રીતે થાય છે.